નશાબંધી અને આબકારી ખાતા ભુજ દ્વારા વ્યસન મુક્તિ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે તારીખ 6/10/24ના રવિવારે સાંજે હમીરસર તળાવ પાસે પેન્શનર ઓટલા પર અનિરુદ્ધસિંહ ગોહિલે લેખિત અને શૈલેન્દ્રસિંહ ચોકસી દિગ્દર્શિત નાટક નશો ન કરશો કોઈનો 200મો પ્રયોગ રજૂ કરવામાં આવ્યો હતો. Story report by Darshan Mehta, Bhuj.
હું એસપી મારું, સબ ઇન્સ્પેક્ટર, નશાબંધી અને આબકારી, ભુજ. ગુજરાત સરકારની નશાબંધી નીતિને સફળ બનાવવા માટે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિથી લઈને 8 ઓક્ટોબર સુધી સરકારશ્રી દ્વારા નશાબંધી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી ભુજની કચેરી દ્વારા કચ્છ ભુજ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં, શાળા કોલેજોમાં, જાહેર સ્થળો ઉપર સમાજને વ્યસન મુક્તિ અને દારૂબંધીનો સંદેશો મળે તે માટે સાંસ્કૃતિક કાર્યક્રમો, વિવિધ સ્પર્ધાઓ વગેરે યોજવામાં આવે છે. એમના ભાગરૂપે આજે હમીરસર સરોવરની પાળ પર પેન્શનર્સ ઓટલા પર અનિરુદ્ધ ગોહિલ લિખિત અને શૈલેન્દ્ર ચોકસી દિગ્દર્શિત નાટક નશો ન કરશો કોઈ એમનો જાહેર શો યોજેલો છે. આ નાટક દ્વારા સમાજને નશાથી કેવા કેવા નુકસાન થઈ શકે, નશો ન કરવો જોઈએ વગેરે જેવો સંદેશ આપવાનો અમારો તેમજ સરકારશ્રીનો હેતુ રહેલો છે. તે અંતર્ગત જાહેર જનતા માટે આજે આ નાટકનો શો ગોઠવેલો છે.
હું અનિરુદ્ધસિંહ ગોહિલ, પ્રમુખ, કચ્છ ફિલ્મ સોસાયટી. આપણે ગાંધીજી 2જી ઓક્ટોબર ગાંધી સપ્તાહ નિમિત્તે નશાબંધી અને આબકારી ખાતા દ્વારા આજે જાહેરમાં એક નાટકનું અમે આયોજન કર્યું છે. નાટકના લેખક હું છું, જ્યારે દિગ્દર્શક શૈલેન્દ્રભાઈ ચોકસી છે અને કલાકારોમાં અમારા શિલ્પાબેન ગોર, હેમાલીબેન, નિલયભાઈ અને રિયાઝભાઈ. આ નાટકની સફળતાની જો વાત કરું તો આ નાટકનો આજે અમારો 200મો પ્રયોગ છે. માત્ર કચ્છમાં જ આ પહેલાં અમે 199 નાટક પૂરા કરી ચૂક્યા અને આજે આ નાટકમાં 200મો પ્રયોગ છે. આ એક અમારી મોટી સિદ્ધિ છે. આ સિવાય અમે વિવિધ નાટકો લખ્યા છે, અલગ અલગ સામાજિક નાટકો, ભણેલી દીકરી રાખે કુળની લાજ, એ સિવાય અમે રેડ ક્રોસ સોસાયટી માટે ખાસ લખેલું નાટક છે જિંદગી છે અનમોલ, પાણી બચાવ ઉપર ખાસ લખ્યું છે જળ એ જ જીવન. આવા અનેક સામાજિક નાટકો લખ્યા છે. એ ઉપરાંત કોમેડી ડ્રામા, કોમેડી મૂવીઝ, આવું બધું પણ અમે ઘણું બધું લખ્યું છે અને એના પ્રયોગો અમે કરીએ છીએ. આજે નાટક તો મનોરંજન છે, પણ મનોરંજનમાં અમે મનોરંજન સાથે એક અપીલ કરીએ છીએ લોકોને કે નશો ન કરવો જોઈએ. અને આ નાટકની કથામાં અમે એ જ વસ્તુ વણી લીધી છે કે એક હાઈ સોસાયટીનો છોકરી, યુવતી, કેવી ખરાબ પરિસ્થિતિમાં આવી જાય છે. એનું કારણ એક જ હોય છે કે એના પિતાજી છે એ દારૂ પીતા હોય છે. બાકીનું આપ નાટક નિહાળશો ત્યારે આપને જાણવા મળશે. નાટકથી એમને પ્રેરણા મળશે કે નશાની લત એવી ખરાબ છે કે લાગી ક્યારે જાય એ ખબર નથી પડતી, પણ પાછળથી જ્યારે એ વ્યસન બની જાય ત્યારે માણસ બીજું કાંઈ નથી વિચારતો, એને ફક્ત દારૂ માટે, ડ્રગ્સ માટે, સિગરેટ માટે, ગુટખા માટે પૈસા જોઈએ. પછી ઘરવાળા ભલે ભૂખે મરતા હોય, એની પ્રોપર્ટી વેચાઈ જાય, પોતે બરબાદ થઈ જાય, શારીરિક રીતે નુકસાન થાય, અનેક રોગોમાં ઘેરાય અને છેલ્લે તડપી તડપીને મરે, પણ નશો ન મૂકે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.